આપની સ્ક્રીન પર દેખાઈ રહેલ અખબારોનો આ જથ્થો તે કોઈ પસ્તી નથી, તે વર્ષોથી ચાલતું સેવા યજ્ઞ છે. જી હા, તમે બરાબર સાંભળ્યું છે. આ અખબારો નથી પણ સેવા યજ્ઞ છે. અહીં એક બે નહીં પણ પિસ્તાલીસ વર્ષોથી જુદા જુદા અખબારોને સાચવી રાખવામાં આવ્યા છે. આંખો નબળી હોવા છતાં મક્કમ મનોબળ ધરાવતા અમદાવાદના તુષાર શાહ પાસે ઓગણીસો એંસીથી લઈને બે હજાર પચીસ સુધીના બધા જ મહત્વપૂર્ણ અખબારોનું ગજબનું કલેક્શન ઉપલબ્ધ છે. ઓગણીસો પંચ્યાસીમાં દરિયાપુર કાલુપુરમાં થયેલી કોમી રમખાણો, ઓગણીસો નેવુંમાં ફિલ્મ ક્ષેત્રે ખ્યાતનામ ચિત્રપતિ શાંતારામનનું નિધન, ઓગણીસો બાણુંમાં બાબરી વિધ્વંસ, ઓગણીસો સત્તાણુંમાં શંકરસિંહ વાઘેલાની સરકારનું પતન, બે હજારની સાલમાં કોન બનેગા કરોડપતિની શરૂઆત, બે હજાર એકમાં કચ્છનો ભૂકંપ, બે હજાર બેમાં ગોધરા કાંડ, બે હજાર બેમાં ભાજપ વિજય સાથે મોદી યુગનો પ્રારંભ, બે હજાર અગિયારમાં Bharat cricket world champion Dhirubhai Ambani, Devanand, Balasaheb Thackeray, Saibaba અને અટલ બિહારી વાજપેયી જેવી મહાન વિભૂતિઓના નિધન સુધી પિસ્તાલીસ વર્ષોની તમામ અતિ મહત્વની ઘટનાઓની યાદ તાજા કરાવતું ન્યૂઝપેપર્સ અને મેગેઝિનનું અદ્ભુત કલેક્શન અમદાવાદના તુષારભાઈ શાહ ધરાવે છે.
હું આશ્રમ રોડ ખાતે આવેલા સીએની ઓફિસમાં જોબ કરું છું. અત્યારે હાલ મારી ઉંમર પંચાવન વર્ષ છે, પણ જ્યારે મારી દસ વર્ષની ઉંમર હતી ત્યારથી મને વર્તમાનપત્રો, મેગેઝિનો અને પુસ્તકો કલેક્શન કરવાનો અનેરો શોખ જાગ્યો હતો. એ જમાનામાં કોઈ મને ચોકલેટ માટે પૈસા આપે તો હું એ અમુક રૂપિયા બચાવી અને સારું વર્તમાનપત્ર, મેગેઝિન અને પુસ્તક ખરીદી લાવી અને વાંચતો હતો, જે આજ સુધી મેં મારો આ શોખ જાળવી રાખ્યો છે અને આજની તારીખ પણ મારો આ સેવા યજ્ઞ ચાલુ જ છે. અને એ અત્યારે મારી પાસે ત્રણ પેપર હું દૈનિક અત્યારે લઉં છું. એવું કહી શકાય કે બાબરી મસ્જિદનો ધ્વંસ થયો ઓગણીસો બાણુંથી અત્યારે જે રામ મંદિર બન્યું બે હજાર બાવીસ સુધી, ત્યારનું કલેક્શન મારી પાસે અવેલેબલ છે. અને એ જ રીતે મોદી સાહેબ ગુજરાતના જે સીએમ બન્યા બે હજાર બેથી લઈ અને જે કેન્દ્રમાં સી પીએમ બન્યા વડાપ્રધાન બે હજાર ચૌદમાં, ત્યાં સુધીનું પણ કલેક્શન મારી પાસે મોજૂદ છે.
તુષારભાઈની પત્ની દીપિકાબેન તેમના અખબારોના કલેક્શનને તેમના બાળકની જેમ રાખે છે, પરંતુ શરૂઆતમાં જ્યારે તેમના લગ્ન થયા ત્યારે અખબારોના સંગ્રહ વિશે તેમના પત્ની અજાણ હતા અને તેઓ આ અખબારને પસ્તી સમજી બેઠા હતા.
અને મારા કલેક્શનમાં મારા વાઈફ દીપિકા શાહનો સિંહ ફાળો છે અને મારી મારું વિઝન ત્રીસ ટકા જ છે, એટલે એ મને દરેક રીતે મદદ કરે છે. એમાં દરેક પેપરને જાન્યુઆરી ટુ ડિસેમ્બર ગોઠવવાના, સાફ સફાઈ કરવાની, દરેક કામમાં મને મદદ કરે છે. અને શરૂઆતમાં જ્યારે મારા મેરેજ થયા બે હજાર બેમાં, ત્યારે મારા વાઈફે અમુક પેપરો એને ખ્યાલ ન હોવાથી પસ્તી કરી નાખ્યા હતા. ત્યારે હું એની સાથે એક વીક બોલ્યો નહોતો અને મેં એમ કીધું હતું કે પહેલા મેરેજ મેં આ વર્તમાનપત્રો, મેગેઝિનો અને સાહિત્ય જોડે કર્યા છે. ત્યારથી પછી એને આ મારા શોખમાં એને પણ રુચિ અને લાગવા માંડી અને એ કલેક્શન કરે. અને
અત્યંત સામાન્ય જિંદગી જીવતા તુષારભાઈ છેલ્લા ચાલીસ વર્ષોથી જેસીએની ઓફિસમાં નોકરી કરે છે. ત્યાં તેઓ રહે પણ છે અને ત્યાં જ તેમના અખબારોનું બધું જ કલેક્શન સચવાયેલું છે. તુષારભાઈ જો રૂપિયા કમાવાનો મોહ રાખતા હોત તો આજથી લગભગ વીસ વર્ષ પહેલા જ આ અખબારોના સંગ્રહે તેમને લખપતિ બનાવી દીધા હોત.
આજથી વીસ વીસેક વર્ષ પહેલા એક એનઆરઆઈએ મને મારું સમગ્ર કલેક્શન પિસ્તાલીસ લાખમાં લઈ જવાની ઓફર કરી હતી. પણ એ વખતે મને એવું લાગતું હતું કે ભાઈ, આ વસ્તુ જે મેં એક ટાઈમ જમ્યો નથી, પણ મેં આ કલેક્શન બધું ભેગું કર્યું છે, તો જે આપણે ગુજરાતના અમદાવાદના લોકોને જ ઉપયોગી થઈ પડે એ માટે મેં મારું કલેક્શન કોઈને વેચ્યું નહોતું. અને મેં ક્યારે આમાં અત્યાર સુધી પ્રોફેશનલ એપ્રોચ રાખ્યો જ નથી. કોઈની બી જોડે મેં એક પણ રૂપિયો લીધો નથી અને બેક ડેટના કોઈને પેપર જોઈતા હોય તો મેં મારા કલેક્શનમાંથી સર્ચ કરીને આપ્યા છે અને ઘણા બધા લોકોના આમાં કામ થયા છે. એટલે હું તો લોકોના એક આશીર્વાદ લેવામાં જ માનું છું. બાકી પૈસા તો બધા કમાયા છે એ તો મને ખબર છે, પણ અત્યારે હું આ મારા કલેક્શનમાંથી હજી પણ લોકોને મદદરૂપ થાય એવું ઈચ્છું છું.
માત્ર સાત ચોપડી ભણેલા તુષારભાઈએ ફક્ત અખબારોનો સંગ્રહ નથી કર્યો, પણ તમામ અખબારોનું તેમણે યોગ્ય રીતે વાંચન પણ કર્યું છે. તેથી જ પિસ્તાલીસ વર્ષો દરમિયાન બનેલી બધી જ મહત્વની ઘટનાઓ તેમને તારીખ વાર સાથે યાદ છે. તુષારભાઈ માને છે કે અખબારો એ ઉધઈનો નહીં પણ માણસનો ખોરાક છે. તેમનું કહેવું છે કે આજના જુવાનિયાઓએ એક મૂવી ઓછું જોઈ પણ અખબાર કે પુસ્તકને વાંચવાનો જે વિષય છે, જે શોખ છે, તે શોખ કેળવવો જોઈએ.
ત્યારે હું એવું માનું છું કે પુસ્તકો, મેગેઝિનો, વર્તમાનપત્રો એ ઉધઈનો નહીં પણ માણસનો ખોરાક છે. અને આજના યંગ બ્લડને તો એવું કહું કે વીકેન્ડમાં એ લોકો સારું પિક્ચર ને મૂવી જોવા જાય છે, તો એ લોકોએ વીકેન્ડે સારું પુસ્તક પણ વાંચવું જોઈએ, એમાંથી સારી પ્રેરણા મળે છે. એટલે મૂવી તમે તો જુઓ એ વસ્તુ બરાબર છે, પણ સારું પુસ્તક ને વર્તમાનપત્ર, મેગેઝિનોના બી ટચમાં રહો તો કરંટ અફેર્સ શું છે એ તમને ખ્યાલ આવે અને એની રીતે યંગ બ્લડને એ પણ જરૂરી છે, એને એ પણ વાંચવું જોઈએ.
તુષારભાઈના કલેક્શનથી તેઓ અત્યાર સુધી બસોથી વધુ વ્યક્તિઓને મદદરૂપ થઈ ચૂક્યા છે. ભવિષ્યમાં આ લાઇબ્રેરી ખોલી અખબારો, મેગેઝિનના સંગ્રહથી કોઈને ફાયદો પહોંચે તે તેમના જીવનનો મૂળ ઉદ્દેશ્ય છે.
આગળ મારો એવો વિચાર છે કે અત્યારે કોઈ મારું મારી પાસે જ્યાં સુધી આ સંગ્રહ છે અને જગ્યા છે ત્યાં સુધી હું એને સંગ્રહ કરતો જ રહીશ, પણ કદાચ કોઈને જરૂર હોય અને કોઈ લાઇબ્રેરી ખોલવા માંગતું હોય તો ત્યાં બધું મારું કલેક્શન શિફ્ટ કરીશ અને એમાં જે પણ થાય એ હું બધું કરવા તૈયાર છું, એના માટે તત્પર છું. અને લોકો વધારે ને વધારે આનો ઉપયોગ કરે અને લોકોનો વાંચનની ટેવ અત્યારે લોકો ભૂલી ગયા છે. એટલે વિશ્વ પુસ્તક દિવસ ત્રેવીસ એપ્રિલે મનાવવામાં આવે છે, ત્યારે પણ હું લોકોને અપીલ કરું છું કે દરેક માણસે પુસ્તકો પ્રત્યેનો પ્રેમ રાખવો જ જોઈએ.
અદ્ભુત કલેક્શન, નિસ્વાર્થ સેવાભાવ અને સરળ સ્વભાવના સ્વામી તેવા તુષારભાઈની આજની આ કહાનીમાં બસ આટલું.
આપને આ સ્ટોરી કેવી લાગી તે અમને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. આવી જ રસપ્રદ સ્ટોરી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી મળી રહે.